દર્શક મિત્રો, વિચાર ક્રાંતિ ન્યૂઝમાં હું વિનોદ ભટ્ટ, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. જિલ્લામાં સમાન સિવિલ કોડના અમલીકરણ પર સૂચનો અને મંતવ્યો રજૂ કરવા અંગે જિલ્લા કલેક્ટર કચેરીએ બેઠક યોજાઈ. ગુજરાત સરકાર દ્વારા ગુજરાતમાં સમાન સિવિલ કોડ લાગુ કરવાની જરૂરિયાતનું મૂલ્યાંકન કરવા માટે માનનીય ન્યાયમૂર્તિ નિવૃત્ત રંજના પ્રકાશ દેસાઈની અધ્યક્ષતામાં સમાન સિવિલ કોડ સમિતિની રચના કરવામાં આવી. આ સમિતિમાં શ્રી CL Meena IAS નિવૃત્ત, શ્રી RC Odekar વરિષ્ઠ એડવોકેટ, શ્રી દક્ષેશ ઠાકર પૂર્વ વાઇસ ચાન્સેલર VNSGU અને સુશ્રી ગીતાબેન શ્રોફ સામાજિક કાર્યકર સભ્યો છે. જેનાથી આજે કલેક્ટર કચેરી નડિયાદ ખાતે શ્રી CL Meena IAS નિવૃત્ત અધિકારી અને શ્રી RC Kodkar વરિષ્ઠ એડવોકેટની વિશેષ ઉપસ્થિતિમાં સમાન સિવિલ કોડના અમલીકરણ પર સૂચનો અને મંતવ્યો રજૂ કરવા અંગે બેઠક યોજાઈ.